નાણા તેડી આવી ગયો તો હું ગાયું સારવા જાઉં.
કેટલામું ભણે?
18 વર્ષ થયા મારા.
કાકા આમ 18 વર્ષ જેવો લાગતો ને બહાર ગયા. કેટલામું ભણે એ કેમ તું?
મારા પૂરેપૂરા 18 થયા, 10 ફેર.
પણ 100 મારું હાલે, 18મું કેમ તારું હાલે?
એ કઈ રીતના હાલે એ મને નથી ખબર.
તો તું ઘા સારવા નહીં જાય એમ ને?
નહીં જાઉં.
નિકી તાર બાપાને બોલાવવા પડશે.
બોલાવી લ્યો તો.
માર ખાવા તૈયાર થઈ જતો બટા તારા, તું તે જોઈ લે. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
રતનભાઈ બોલાવી રૂપાબાઈ આવજો રે.
અને આવો વીરા રેતી નારણ મેર વીરા મારા. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો.
એ બાઈ આવી તમને નારણ મેલ વીરા મારા. રતનભાઈ
હાજી રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવે આવે.
એ અમને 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 રતનભાઈ બોલાવી રૂપાબાઈ આવી
અને આવ્યા અને આવ્યા રેતી નારણ મેલા વીરા મારા. નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવે આવે.
આજે આવ્યા રેતી નારણ મેલ વીરા મારા. નાનો ભાઈ બોલાવી મોટો ભાઈ આવી રે.
હા,
જય ઠાકર મોટા.
જય ઠાકર નાના, કેમ બોલાવો મને અહીંયા?
એટલે આ તારો છોકરો કાંઈક કે છે.
ત્યાં બેટા હું વાંધો પડ્યો?
કાકાને પૂછ લો ને.
હા ભાઈ, હું વાંધો પડ્યો એને?
નાના તું કે ને હમણાં પાવર કરતો હતો ને કે લે લે કે કે
તમે કહી દો. ના ના, મન માર્યો હોય તો.
નો મારે હવે એમાં હું મારે?
મન મારે.
તું હમણાં કહેતો તો 18 વર્ષની ઉંમર લાયક છો તો પછી કરી જ દે ને બાપાને કે કે
મન માર્યો હોય કહી દો ને. પણ
તારો છોકરો એમ કે છે કે મારે લગ્ન કરવા છે, કાંઈ સારવાય નથી જતો.
હવે લગ્ન જેવું થઈ ગયું
હું એને ઈ જ કહું છું,
પણ તોય સડાવ્યો એને.
મેં કાંઈ નથી ચડાવ્યો, એને પૂછજો તું.
બોલ તો તમે કાકા ભત્રીજા બે એક જ છે ને તો
લો બસ ને આવ્યું ને મારું નામ,
તમારું તો આવે ને.
તમારું દાવે નહીં કરે. હવે આ સમજતો નથી તું સમજાય, મારે કાંઈ નથી સમજાવવું. એને બે ઠોક તમ તારે.
ભાઈ એને કે ઓરનું વરખ અમે કોર આપણે લગ્ન કરાવી દઈશું એના.
હું નો ખમું,
હે
હું નો ખમું.
આ ઠેર ચડાવ્યો એવું લાગે મને.
મેં કાંઈ નથી ચડાવ્યો. એ મેં તને ચડાવ્યો?
હા,
ક્યારે મેં તને ચડાવ્યો?
હે
તમે જ મને કીધું તું.
હું મેં તને કીધું
તાર બાપાને કહેતા હો નાણે તેડાય દે. તમે જ કીધું તું મને.
તો તારું જ નામ આવતું હોય.
એ કાંઈક ભગવાનનો ડર રાખ, ભગવાનનો ડર રાખ. એ નુગરા, આમ કાંઈક જો, આમ તું મારી આમો જો, બે ભાઈને પાળિયા કરીએ.
તમે ભગવાનનો ડર રાખો, તમે ભગવાનનો ડર રાખો.
અહીંયા તાર લગ્ન કર, તાર લગ્ન કરવા હોય તો અહીંયા, નકર નહીં આવતું.
માને થવું.
તાર લગ્ન કરવાના
હા,
તો પેલા કે હાસુ હાસુ કહી દે, તારા બાપાને મેં નથી ચડાવ્યો.
હાસુ હાસુ કહી તો દીધું.
હા કહી દે.
બાપા આવ્યો હો,
અરે નાના, આપણે છે ને બે ભાઈ એને આના તેડવા મોકલી તો એને મોકલી દે. અમે આના તેડી પાછા આવી.
હાલ સટકાવો હાલો.
જલ્દી આવજો હો.
અને સીધો ગાય સારવા હો.
જ્યાં લગીન તમે નહીં આવો ત્યાં લગીન હું અહીંયા બેઠો રહીશ.
એ પણ અમે સાહેબી છીએ ગાય સારવા, હવે હું જ તારે
હું અહીંયા બેઠો રહીશ.
આ ઠેર ચડાવ્યું ને એવું જ લાગે છે મને. આ તારી હારે રહેતો ને એટલે જ આ કરે છે એવું.
મને આને જ ચડાવ્યો
હવે તું વિયો જા, નકર અમારે બે ભાઈ લપ થઈ જાય. તું પડ્યો રે સાઈડમાં,
તો થાય,
થાય નહીં કરે. હાલ આમ
તારી કોઈ લગ્ન કરવા છે?
હમણાં પાછ કહી દે નથી તેડવા જાવ એટલે પૂરું થઈ જાય હો પાછું.
તો એમ થોડું થાય કાંઈ.
એટલે એ મારે એક ને એક જ છે હવે, હું તાર લગ્ન કરવાના.
હા તો એ
તો ગાયું સારવા નથી જવું,
લે
નથી જવું,
નથી જવું,
કઈ વાત.
નથી જવું.
નથી જ જવું.
હશે વિયો જા બટા, મેં તારે ઓ નાના તેડીને હમણાં ફટાફટ પાછા આવી હો.
જલ્દી આવજો, ત્યાં લગીન હું ગાયુંને સારવા નહીં જાઉં.
એટલે એ
બટા ગાયો ભૂકી મરી જાય, તું ભૂચો રહે કે છો?
હવે આરતી નો ના નાનો મુનો.
તું ભૂચો રહે કે છો?
હા,
હન વાળી હાલ આમ જા, હમણાં તેડીને એવી ગાય સારવા જજે ને.
જલ્દી આવજો.
હા નીકળ હાલ, દેખાતો નહીં આ બાજુ.
આ શેર સડે એવું નથી લાગતું.
એટલે મેં કાંઈ નથી ચડ્યો હારો, કોની હારે રહેવા મળ્યો છે કાંઈ ખબર નથી પડતી.
કેમ ભાઈ કઈ કરી રાખ્યું? એમ કરતી કે એમ કરતી?
આપણા રાજ તરફ ન જવાય ભાઈ, આપણા રાજા છે પેટના વાંજ્યા.
અરે ભાઈ એ અત્યારે હુતા હોય તો આપણે વહેલા વહેલા વૈયા જઈએ.
બહુ સારું. આનલા તેડવા આયા રે બારી ભાઈ, એ આનલા તેડવા આયા રે,
આણા તેડવા આયા રબારી આણલા તેડવા આયા
આમાં તે મળ્યા અજમલ રાજા, એ સુખને અવળા થાય રે.
આમાં મળ્યા અજમલ રાજા અવળા સુખ થાય.
કાં એલા મોટા, મેં તને કીધું તું ને.
એટલે મને એમ થયું કે હુઈ ગયા છે, અત્યારમાં રોનક જાગ્યો.
તો હવે શાંતિ થાય, ઉભો રે, હમણાં વ્યા જાય.
અરે હા પ્રધાનજી, આ રબારી ભાઈ તો હમણાં કેવા રૂડા કિલોર કરતા જાતા થા હે ભાઈ, તો પછી આપણને આવતા જોઈ બે ભાઈ અવળું ફરી કેમ ઊભા, જરા તપાસ કરો ને.
બહુ સારું. અરે રબારી ભાઈ,
અરે હા વીરા પ્રધાન.
અમારા મહારાજાને જોઈ તમે અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે વીરા પ્રધાન, અમે આપણા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઊભા, અમે અમારી ચીજ વસ્તુઓ ઘરે ભૂલી ગયા એટલા માટે અવળું ફરીને ઊભા.
શું ઘરે ભૂલ્યા છો?
અરે બધા તો જ સાંભળો અમે કીધું. એ આનાની બેક ઘેર ભૂલ્યા હીરા પરદાન, આનાની બેક ઘેર ભૂલ્યા રે.
આનાની બેગ તમારા હાથે રબારી ભાઈ, આનાની બેગ તમારા હાથે રે.
એ ફીરી બાકસ ઘેર ભૂલ્યા હીરા પરદાન, ફીરી બાકસ ઘેર ભૂલ્યા રે.
એ બાકસ તમારા ખીચે રબારી ભાઈ, એ બાકસ તમારા ખીચે રે.
એ આનાની બેક ઘેર ભૂલ્યા હીરા પરદાન, આનાની બેક ઘેર ભૂલ્યા રે.
આણાની બેગ તમારી સાથે રાખ્યા ભાઈઓ, આણાની બેગ તમારા સાથે રે.
અરે રબારી ભાઈ, બધી જ વસ્તુ તમારી સાથે હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે વીરા પ્રધાન, એના માટે તો અમારે મહારાજાને જ મળવું પડશે.
બહુ સારું.
અરે મહારાજાને આ રવારીના પ્રણામ છે બાપુ.
અરે હા રબારી ભાઈ, તમને પણ અજમલના પ્રણામ છે હો ભાઈ. અરે હા ભાઈ રબારી, આમ કોઈ દિવસ નહીં. આજ અચાનક મને ને પ્રધાનજીને આવતા જોઈ તમે બે ભાઈ કેમ અવળું ફરી ઊભા હે?
અરે હા બાપુ, જો અમે તમને સાચું ને સત્ય કહીશું તો તમારા દિલમાં દુઃખ તો નહીં લાગે ને બાપુ?
અરે હા ભાઈ રબારી, એવી રીતે પણ વળી કઈ તમારી વાત છે હે કે આજ તમારા કહેવાથી મારા દિલની માલપા દુઃખ લાગે એમ? ના ભાઈ ના, સાચું કહેવાથી કોઈ જાતની રીહ લાગતી નથી, કોઈ જાતનું માઠું પણ લાગતું નથી હો મારા ભાઈ. માટે જો તું આજ મને સાસુને સત્ય ન જણાય ને તો તમને તમારા ઠાકરના હમશે હો ભાઈ.
એ મોટા, સાચું તો કહેવું જ પડશે.
તો કઈ જ દેવાય ને, એમાં શું વાંધો છે?
તો સાંભળો બાપુ, તમારા દિલ ઉપર પથ્થર રાખીને સાંભળજો, કદાચ આ વાત સાંભળતા તમારા પગ નીચેથી ભૂમિકા નો સરકી જાય હો બાપુ.
આજ રબારી કહું ને બાપુ તમે સાંભળો રે. આજ
રબારી કહું બાપુ તમ આગલો રે.
અને કરી દઉં મારા દિલડાની વાત બાપો મારા રે. આજ રબારે કહું ને બાપો સાંભળો રે આ.
અને કરું માર દિલ રબારી કહું બાપુ મારા સાંભળો રે.
સવારે લાખના બાપો ઓડલા રે આજ.
સવારી લાખના બાપુ તમાર કોણ લારે.
અને નથી દેશના લોકો ઓય બાપો મારા રે. સવારે લાખના બાપો કોડલા રે આ.
અને કોણ લે દેશો નર કો સવારી લાખના બાપુ તમાર કોણ લારે.
સવારે લાખના બાપો પારણા રે આજ.
સવારી લાખના તમારા પારણા રે.
અને નથી તમારે પારણિયાનો ઝૂલના આર બાપો મારા રે. એવા સવારે લાખના બાપો પારણા રે આજ.
અને નથી તમાર પારણિયાનો ફૂલના સવારે લાખના બાપુ તમાર પારણા.
એવા પોકરણ ગઢના સતે માતા મીનળ બા કહેવાય.
એવા પોકરણ ગઢના સતી માતા મીંડળ કેવા.
એ સતીને ખોળાનો કુંડનાર પોકરણ ગઢના માતા સતી મીનળ બા કહેવાય.
સતી રે આજ ખોલાનો કુંડના પોકરણ ગઢના એ ધરતી માતા મિનળબા કેવા.
એવો મેલામાં મેલો રે નુગર રે.
મેલામાં મેલો રે એકા નુગરો યા
ઓને ઈજી મેલો વાંજીયો અવતાર સાંભળો ને. મેલામાં મેલો રે એક નુગરો રે આજ.
અને મેલો એ વાંજીયો અવતાર. મેલામાં મેલો રે બાપુ એ નુગરો યા.
પોકરણ ગઢના રે રાજા અજમલ વાંજીયા કહેવાય.
સાંભળો, પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય.
વાંજિયાના સુકન નાલે કોઈ. પોકરણ ગઢના રે રાજા અજમલ વાંજિયા કહેવાય.
વાંજિયાના કુકર ના લે કોઈ, પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય.
હા બાપુ, આજ અમે નહીં પણ આજ પોકરણગઢની પ્રજા એવું કહે છે કે આપ પાપી પેટે વાંજ્યા છો બાપુ.
અરે નહીં રબારી ભાઈ નહીં, લાગે છે સમજવામાં તમારે કાંઈક ભૂલ થતી હોય એવું મને લાગે હો ભાઈ.
હા બાપુ,
માટે સાંભળ એ રબારી ભાઈ, મારે તો લાસા લક્ષ્મી અને સગુણા હે, આવા મારા આંગણિયાની માલપા રૂડી ત્રણ ત્રણ દીકરીઓ રમે હો મારા ભાઈ, તો પછી હું કઈ રીતે વાંજ્યો કેવાવ હે?
હા બાપુ, સાંભળવામાં અમારે નહીં બાપુ, તમારે સમજવામાં ભૂલ થઈ છે બાપુ. દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવો તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય બાપુ. પાછળથી જો કોઈ બાડો કે લૂલો લંગડો કૂતરો હોય ને બાપુ, તો આ પોકરણગઢના રાજ ચાલે, નહીતર આ એક દિવસ પોકરણગઢના રાજને તાળા દેવાય.
અરે હા રબારી ભાઈ, તારી વાત તો કેવી પણ બહુ સત્ય છે હો ભાઈ. માટે સાંભળ એ રબારી ભાઈ, આજ જો તારે મારા મુખ જોવાથી, મારા સુકન પણ લેવાથી તમારો દીકરો ગગો વાંધિયો રહેતો હોય ને ભાઈ, તો એવું આપણે નથી કરવું. માટે જા ભાઈ રબારી, સવારમાં મારે સૂર્યનારાયણ ઉગે ને એમના મુખ જોઈ એમના સુકન લઈને તારી દીકરાની વહુના આણા તેડવા કાલ જાજે. માટે સાંભળ એ રબારી ભાઈ, રાજમાલી તને ઇનામ પણ ભેટ મળે.
અરે બાપુ, આજ તમારા ઇનામો પણ આ રબારી ભાઈને ન ખપે બાપુ.